ઉપલેટાના ખીજડા સેરી ભોલાનાથ મહાદેવ મંદિર ખાતે વિશ્વ શાંતિ યજ્ઞ કરવામાં આવ્યો ઉપલેટાના ખીજડા સેરી ભોળાનાથ મહાદેવ મંદિર ખાતે વિશ્વ શાંતિ યજ્ઞ કરવામાં આવ્યો ગુજરાત સહિત પૂરા ભારતભરમાં હાલ ગણેશ ઉત્સવ ખૂબ ધામધૂમથી મનાવવામાં આવે છે ગણેશ સ્થાપનાથી લઈને ગણેશ વિસર્જન સુધી વિવિધ જગ્યાઓ પર અલગ અલગ કાર્યક્રમ રાખવામાં આવે છે આવા પવિત્ર તહેવાર પર દરેક મંદિરે અલગ અલગ પૂજા અર્ચના ભક્તિ ભજન જેવા વિવિધ કાર્યક્રમ યોજવામાં આવે છે

મારું નામ નીરુ ગોસ્વામી છે અને અમે ખીજડા શેરીમાં રહીએ છીએ અહીંયા અમારે ખીજડા શેરીમાં ભોળાનાથ મહાદેવનું મંદિર છે કે જ્યાં સર્વે ભક્ત ભક્તજોનો સાથે મળીને મહાદેવનું પૂજન અર્ચના કરતા હોય છે એમાં ખાસ કરીને તમે કદાચ જોયું હોય તો શ્રાવણ મહિનામાં દરેક સોમવારે અલગ અલગ પ્રકારના શણગાર કરવામાં આવે છે તો અત્યારે અમારે જે પોઠીઓ એની જે એક વિધિ હોય છે તે એમને પધરાવતા પહેલા એક વિશ્વ શાંતિ યજ્ઞ કરવામાં આવે છે તો તેનું આયોજન અમારી ગલીના લોકો દ્વારા કરવામાં આવ્યું છે જેમાં ખાસ કરીને રાજુભાઈ તેમનો પરિવાર તથા અન્ય લોકો એ ખૂબ જ મહેનત કરી છે આના માટે અમે કોઈ પણ પ્રકારનું એક મનમાં સ્વાર્થની ભાવના રાખ્યા વગર એ લોકોએ મહાદેવની પૂજા અર્ચના કરીને આ યજ્ઞને સમૃદ્ધ બનાવવા માટે ઘણા દિવસોથી કામમાં લાગેલા છે અને ગલીના લોકોએ પણ આ બાબતને ખૂબ જ શું કહેવાય કે પ્રોત્સાહિત કરી છે તો આ માટે હરેક ભક્તજનો ખૂબ લાગણીથી અહીંયા આવ્યા સવારથી યજ્ઞમાં સાથે જોડાયા આ ઉપરાંત આ બધા જ લોકો માટે બપોરે તથા સાંજે જમણવારનું પણ આયોજન કરવામાં આવેલું છે અને જે યજ્ઞનું એક બીડું હોવાનું જે પ્રક્રિયા છે અને પ્લસમાં જે કંઈ દી યજ્ઞની પૂરેપૂરી વિધિ છે એ હિમેનદાએ કરેલી છે અને એ પણ કોઈ પણ પ્રકારની દક્ષિણા વગર કરેલી છે તો એના માટે પણ હિમેનદાનો અમે ખૂબ દિલથી આભાર માનીએ છીએ આ સિવાય જેટલા પણ લોકો જેટલા શિવ ભક્તો અમારી સાથે આ જાત્રામાં કયો કે યાત્રામાં જોડાઈ છે એ લોકોનો અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ અને અમે આશા રાખીએ કે બધા જ લોકો આધ્યાત્મિક વસ્તુને સમજે એમાંથી પ્રેરણા લે અને કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર આ વસ્તુ આગળને આગળ વધતી રહે જય ભોળાનાથ